જય માતાજી, જય રણછોડરાય સૌને. હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હેલ્પ ગ્રુપ ગુજરાત થકી જે ભદ્રાસાનું જે આપણું કામ બાકી હતું એ બીનાબેન નર્મદભાઈ પરમાર કે જેઓનું કામ આપણે ચાલુ કરી દીધું છે. અને ભદ્રાસા ગામજનો, અમારા મિત્ર દીપકભાઈ સરપંચ તેમજ અમારા પંકજભાઈ કારીગર, અને આ રીતનું આપણે વીનાબેનનું જે કામ બાકી હતું એ કામ ચાલુ થઈ ગયું છે, સાદલી સુધી આવી ગયું છે. હું તમને બતાવું તમને સોશિયલ મીડિયા માધ્યમથી કે આપણે ઘણો ટાઈમ ખેંચી લીધો છે, એ બદલ માફ કરજો, કારણ કે અમારે થોડાક કાર્યકરોને થોડુંક કામકાજને અમારા સરપંચની કામગીરીને અમારા કારીગર તો બચારા તૈયાર જ હતા, પણ અમારા સરપંચને મિત્રો મંડળને થોડુંક ખેંચાઈ ગયું એટલે સમય ખૂબ લાંબો લીધો છે. પણ હવે જે પણ કાર્ય કરશું એ બહુ ખૂબ ઝડપી પૂર્ણ કરશું. અને તમે સૌ જાણો છો કે આપણું હેલ્પ ગ્રુપ ગુજરાતને હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલ જે સંચાલિત કામ કરીએ છીએ કે એ ખૂબ નાનું નાનું એવું છે, એક એક કુમળો છોડ, હજુ તો કે એને વટવૃક્ષ થયું નહીં. એટલે જેમ યથાશક્તિ પ્રમાણે જે પણ આવતું હોય એ પ્રમાણે અમે કાર્ય કરીએ છીએ. અને શું કે વચ્ચે અંબાજીનો સેવા કેમ્પનો જે આપણે કાર્યક્રમ કર્યો એની અંદર પણ ફંડિંગ ઘણું બધું ઓછું જ આવ્યું હતું, તો પણ આપણે અંબાજી સેવા કેમ્પ કર્યો અને સૌ કોઈના સોશિયલ મીડિયાના માધ્યમથી ને એની બધે એની અંદર પણ ઘણો બધો ઉમેરો કરવો પડ્યો હતો, એટલે આ કામ થોડુંક લેટ થઈ ગયું, પણ હવે આપણે ચાલુ કરી. સૌ કોઈ મિત્રો શેર કરજો અને સોશિયલ મીડિયા માધ્યમથી સપોર્ટ કરતા રહેજો કે અમે જે પણ કાર્ય કરીએ છીએ માનવ સેવા માધવ સેવાના કલ્યાણ રૂપે માનવ લોક જે પણ જરૂરિયાત છે એવા પરિવારને આપણે મદદરૂપ થઈએ છીએ. અને અમારા ભદ્રાસાના સરપંચ દીપકભાઈની પણ એક આગ્રહ હતો કે આ ઘર આપણે ઝડપી બનાવીએ, અને દીપકભાઈએ ખૂબ મહેનત કરી જ છે. સાથે સાથે ગ્રામજનોના યુવાનોએ, ભદ્રાસા ગામના યુવાનોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. ફંડિંગ બાબત હોય, જે પણ બાબત હોય એ બાબતે આપ્યો જ છે. અને આ સાદલી સુધી આવી ગયું છે. સાદલી ભરાય એટલે આપણે આ મકાનને સ્લેબ ભરવાનો છે અને આખું સ્લેબવાળું મકાન બનાવીશું. અને આ મકાનની અંદર સંપૂર્ણ લાઇટ ફિટિંગ અમાર Dhavalbhai Patel, Shakti electronics, Thasra railway railway station, એના એમના તરફથી આપણને યોગદાન આપવાનું કહ્યું હતું. અને એ મારો મિત્ર છે, અમારા લંગોટિયા મિત્ર છે, અમે સાથે ભણેલા. અમારા ધવલભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓએ હમણાં સંપૂર્ણ આ મકાનનું જે પણ ઇલેક્ટ્રિક છે ફિટિંગ સાથે એમને આપવાનું કીધેલું છે. અને આ ટૂંક જ ગાળાની અંદર પ્લાસ્ટર પણ વાગી જાય, સ્લેબ પણ વાગી જાય. સૌ કોઈ મિત્રો સપોર્ટ કરતા રહેજો અને અમારી જે પણ સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ આવતું હોય એની અંદર શેર કરતા રહેજો, જેથી કરી અમે જે પણ કાર્ય કરીએ છીએ લોકો સુધી પહોંચે. અને બધાના અમારા જે કાર્યો છે, અમારા જે ટીમ છે, આખું જે ટીમ વર્ક છે એ કામ કરતું હોય તો એમને પણ આનંદ આવે કે ભાઈ અમે જે કાર્ય કરીએ છીએ એ લોકો સુધી પહોંચે છે ને લોકો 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 સુધી પહોંચે છે અને અમારા જે પણ કાર્યો છે એ કાર્યો ગુજરાત સુધી પહોંચે. અને આપ સૌએ શું ખૂબ સપોર્ટ જ કર્યો છે, પણ આ વખત પણ સપોર્ટ કરતા રહેજો, થોડોક શેર કરતા રહેજો મિત્રો. અને આ મકાન થોડાક જ સમયમાં, ટૂંક જ સમયમાં, હા, અને અમાર અમાર ખેડા જિલ્લા ભાજપના મંત્રી એવા લક્ષ્મણસિંહ ઝવેરસિંહ પરમાર એલઝેડ, કે એમના તરફથી અમને ખૂબ યોગદાન મળેલું છે આ ઈંટોનું. બાકી અમારા જે મિત્રો છે, અમારા સાંગોલના સરપંચ છે અજીતસિંહ, એમના તરફથી આપણને ગઈ વખત જે પણ સિમેન્ટ હતો એ સિમેન્ટનું યોગદાન મળેલું છે. અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જે પણ કોઈ જે મોકલે છે આપણને એ એના થકી પણ આપણે ઘણું બધું યોગદાન મળેલું છે. પણ આ જે મોટા મોટા જે દાતા છે, જે આપણા લક્ષ્મણસિંહે આ જે બે એક બે ટ્રેક્ટર જેવી એટો એમને સહયોગ આપ્યો છે અને લક્ષ્મણસિંહ જ્યારે જરૂર હોય ત્યારે આપણને મદદરૂપ થાય છે જ, એટલે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણા સાંગોલ સરપંચ અજીતસિંહ રાહુલજી, કે એમના તરફથી આપણને ગઈ વખત સિમેન્ટનું પણ યોગદાન મળ્યું હતું. તો હવે આપણે સ્લેબ મારવાનો છે. હવે સ્લેબ આ સાદલી ભરાઈ જાય એટલે સાદલી ભરાય પછી સ્લેબ પણ મારવાનો છે. મિત્રો, સૌ કોઈ સપોર્ટ કરતા રહેજો અને શેર કરતા રહેજો. અને આ ટૂંકા જ દિવસની અંદર આપણે આ કાર્ય પૂર્ણ કરવાનું છે. અને જે પણ કાર્યો આપણે અગાઉ કહેલા હતા કે ભાઈ આટલા આટલા કાર્ય હજુ ખાખરિયાનું કામ હજુ આપણે ચાલુ જ નહીં કર્યું એમ, પણ એ પણ એ બાળકનું આપણે કામ ચાલુ કરવાનું છે. એટલે ટૂંકા ગાળાની અંદર જે પણ કાર્યો બાકી છે, આપ સૌ જાણો જ છો કે ભાઈ મારી વચ્ચે તબિયત ઘણી ખરાબ હતી અને ઘણી બધી ઓપરેશન ને આ તે ચાલવામાં પણ ઘણી બધી તકલીફ હતી, પણ તો પણ ટ્રાવેલિંગ કરી જે તે થાય એ રીતની મદદરૂપ થતા થતા હતા. પણ હવે હું સંપૂર્ણ ફિટ થઈ ગયો છું અને બીજું ઓપરેશન તો લગભગ નહીં કરાવવું પડે, પણ હવે ચાલવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે જે પણ કાર્યો બાકી છે એ પરિપૂર્ણ કરશું. એટલે અમારા ખાખરિયાના સુરેશભાઈ છે, વિજયભાઈ છે, હેમરાજસિંહ છે, એ બધા સૌ મિત્રો સત થઈ જજો. હવે ટૂંકા દિવસમાં એ પણ કાર્ય કરશું. અને ફરીથી અમારા ભદ્રાસાના સરપંચશ્રી, અમારા પંકજભાઈ કારીગર અને ગામના યુવાનો, વડીલો, સૌનો ફરીથી આભાર માનીએ છીએ કે આપ સૌએ ખૂબ સહકાર આપ્યો છે અને આ ઝડપી ઘર બની જાય અને ઝડપી પૂર્ણ થઈ જાય એ માટે પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. સૌને જય રણછોડરાય, જય માતાજી. અને જે દિવસ આ ઘરનું ગૃહ પ્રવેશ હશે ત્યારે સૌને જાહેર આમંત્રણ આપશું સોશિયલ મીડિયાના માધ્યમ થકી. તો સૌ કોઈ મિત્રો સપોર્ટ કરતા રહેજો સોશિયલ મીડિયાથી. અને જે પણ મિત્રોએ આપણી હેલ્પ ચેરિટી હેલ્પ ગ્રુપ ગુજરાતની ચેનલ જે છે એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણું આ પેજ છે એ પેજ પણ જેને પણ સબસ્ક્રાઈબ ફોલો ના કર્યું હોય એ પણ ફોલો કરી લેજો, જેથી કરી સોશિયલ મીડિયામાં પણ આપણે સંખ્યાબળ વધે અને આપણા જે પણ કાર્યો છે ગુજરાત સમક્ષ સુધી પહોંચે અને જે પણ મદદરૂપ થાય એ મદદરૂપ પણ મળી શકે. સૌને જય રણછોડ, જય માતાજી, જય ભવાની, જય દ્વારકાધીશ.